કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના રસ્તે હવે Chotu Vasava. Chotu Vasava પણ રાહુલ ગાંધીની જેમ નિવેદન આપતા જોવા મળી રહ્યા છે. અવારનવાર જ્યારે રાહુલ ગાંધી પોતાની ભારત જોડો ન્યાય યાત્રા લઈને જ્યારે ગુજરાતમાંથી પસાર થઈ રહ્યા છે તે દરમિયાન તો ભાષણ દરમિયાન કહે છે કે આટલા ટકા વસ્તી ઉપર આટલા ટકા લોકો રાજ કરી રહ્યા છે. તેને જ લઈને હવે Chotu વસાવાએ પણ રાહુલ ગાંધીના સૂર અપનાવ્યા છે અને કહ્યું છે કે આદિવાસી સમાજ પર માત્ર ત્રણ ટકા લોકો રાજ કરી રહ્યા છે અને તેમણે આગામી સમયમાં લોકસભાની છવ્વીસે છવ્વીસ બેઠક છે તે લડવાની વાત કરી છે અને તેઓ પોતે ભરૂચ સીટ પરથી લડશે તેવી પણ વાત વ્યક્ત કરી છે. શું કહી રહ્યા છે Chotu Vasava, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો ગુજરાતના રાજકારણમાં ભરૂચમાં જે રીતે અવારનવાર સમાચારો મળી રહ્યા છે, નિવેદનબાજીઓ થઈ રહી છે, તે ફરી એકવાર ગુજરાતના રાજકારણમાં ગરમાવો લાવે તે પ્રકારની છે. કેમ કે તાજેતરમાં Chotu વસાવાના જે નિવેદનો સામે આવ્યા છે તે ક્યાંક ને ક્યાંક રાજકારણમાં ફરી એકવાર Chotu Vasava છે તે એક નવી પાર્ટીની રચના કરીને આગામી સમયમાં છવ્વીસે છવ્વીસ લોકસભાની બેઠક ઉપર ચૂંટણી લડે તેવા સંકેતો તેમણે આપી દીધા છે. કેમ કે mahesh vasava છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા આગામી દિવસોમાં જઈ રહ્યા છે, તેના કારણે હવે Chotu Vasava છે તે પોતે એક નવી પાર્ટીની રચના કરવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને તેમણે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના લોકોને ખાસ જળ જમીન અને જે આદિવાસીઓના મૂળ મુદ્દાઓ છે તેને લઈને આ મિટિંગમાં તેમને સમજાવવામાં આવ્યા હતા. સાથે જ જે રીતે જળ જમીન જંગલ છે તે છીનવાઈ રહી છે તેને લઈને Chotu વસાવાએ ભારતીય જનતા પાર્ટી પર પ્રહાર કર્યા. તેમણે હાલના જે સત્તા પક્ષ છે તેને નિશાનો સાધ્યો હતો અને કહ્યું હતું કે આદિવાસીઓની જે ગ્રાન્ટો હોય છે તે અન્ય જે અધિકારીઓ હોય છે તેઓ દ્વારા ચાઉ કરી જવામાં આવી રહી છે, એટલે કે તેમની ગ્રાન્ટો ખાઈ લેવામાં આવી રહી છે અને આવી રીતે નકલી કચેરીઓ ઊભી કરીને આદિવાસીઓની ગ્રાન્ટ છે તે ખવાઈ રહી છે. આ બાબતને લઈને તેમણે પહેલાં તો શું પ્રહાર કર્યા છે તેમના જ મોઢે સાંભળી લો.
જે બધું ખનીજ કે દેશ લૂંટવાની જે વાત છે એને કેવી રીતના બચાવવું અને સમજ આપવી એટલા માટેની આ મિટિંગ હતી. એ લોકો જે રીતના અમારી અંદરથી ખરીદીને પૈસા આપીને લાલચ આપીને જે લઈ જાય છે એવા લોકોનો અને જે લોકો કરાવે છે એવા લોકોનો વિશ્વાસ લોકો નહીં કરે એટલે સમજ આપવા માટેની આ મિટિંગ હતી. અને આનો જે ચૂંટણી આવે છે એનો પણ અમે સામનો કરવા માટે આ મિટિંગથી વિચારશું અને અમારી રણનીતિ શું છે આદિવાસીઓની, એસસી એસટી ઓબીસીની, કેમ કે બહુમતી સમાજ છે આ દેશની અંદર અને જે બે ટકા લોકો ત્રણ ટકા લોકો ભેગા થઈને અમારા પર રાજ કરે છે એ પ્રશ્ન અમને બહુ જ મૂંઝવે છે.
એટલે આવી રીતે હજારો મિટિંગ કરશું અને સંમેલનો પણ કરશું અને એનો બહિષ્કાર અમે આવી જે પ્રવૃત્તિ કરે છે દેશ લૂંટવાની, એનો અમે સખત વિરોધ કરવા માટે આવી મિટિંગો કરતા રહીશું ને અમારી રીતના જાગૃતિ ફેલવી ફેલાવીને આખા દેશના લોકોને અમે સંદેશો બી આપશું, ગુજરાતમાંથી સંદેશો આપશું, કેમ કે આ ભાજપ ગુજરાતમાંથી આખા દેશમાં ફેલાયું છે. અહીંથી જ અમે એની જે રણનીતિ અમારા વિરુદ્ધમાં છે એનો પ્રચાર પણ ગુજરાતમાંથી ચાલુ કરશું અને એ દરેક રાજ્યની અંદર માણસો અમે પેદા કરીને એનો એનો સામનો કરશું, વિરોધ કરશું. ઓડિશા હોય, આખા દેશમાં આદિવાસીઓની પરિસ્થિતિ શું કરી છે એ ખબર છે અમને. અમારા નદી નાળા, અમારું શિક્ષણ, અમારું બજેટ બધું જ લૂંટી લીધું છે ને. આ ગુજરાતની અંદર અમારું જે અલગ બજેટ છે ટ્રાઇબલનું, બનાવટી ઓફિસો કરીને કેટલા વર્ષથી ખાય છે, એ જ પૈસાથી આખા દેશમાં એની પાર્ટીનો વિકાસ કર્યો છે આરએસએસવાળાએ, ભાજપે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. એનો ચેરમેન બી મુખ્યમંત્રી છે ગુજરાતનો, એને ખરેખર એના પર મુકદમો થવો જોઈએ કે આદિવાસીઓનું બજેટ ખાઈ ગયો છે. એ જિમ્મેવાર માણસ છે, પકડે છે બીજાને ત્યાં અધિકારીને. અરે ભાઈ, આખી ઓફિસ બનાવટી હોય તો એનો ચેરમેન નહીં જાણતો એવું કોણે કહ્યું? મારે એમ કહેવું એ લોક આ બનાવટી ચૂંટણી છે, આજથી નહીં, બહુ વખતથી, જ્યારથી ઈવીએમ આવ્યું છે ને ત્યારથી બનાવટ છે આ પ્રજા સાથે.
ચૂંટણી આવી રહી છે, એને લઈને છોટુભાઈ શું,
એને હું ચૂંટણી નથી ગણતો, એ એને એનું સેટિંગ છે આ.
આપ ભરૂચ બેઠક પરથી લડશો ખરા?
હે, મેં શું કહ્યું કે અમે બધે જ લડવાના છે, આને કેવી રીતના બાકી મૂકવાના?
આપ ભરૂચ બેઠક પરથી લડશો ખરા? અને કઈ પાર્ટીમાંથી કરશો?
હે, એની ચિંતા તમારે નહીં કરવાનો.
હાલ Chotu Vasava દ્વારા જે આરોપો અને પ્રહારો કરવામાં આવ્યા છે, સાથે તેમણે આગામી લોકસભાની ચૂંટણીને લઈને પણ ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠક પર લડવાની તૈયારીને સંકેત આપી દીધા છે. તેમણે કહ્યું છે કે ભરૂચ સીટ પર પર તેઓ ચૂંટણી લડવાના છે. એટલે વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે Chotu Vasava આગામી જ્યારે ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ચૂંટણીમાં ઝંપલાવે તો નવાઈ નહીં, જેના કારણે ભરૂચમાં ખાસ કરીને સૌ કોઈની નજર મીટ મંડાયેલી છે. જો Chotu Vasava ત્યાંથી પોતાની ઉમેદવારી નોંધાવે છે તો આ chaitar vasava માટે એક મોટો પડકાર માનવામાં આવે છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં જે mansukh vasava છે તેમના સમર્થનમાં mahesh vasava જોવા મળી રહ્યા છે, એટલે mansukh વસાવાને એટલી કોઈ તકલીફ નહીં પડે, પરંતુ chaitar vasava માટે આ એક મોટો પડકાર હશે. જોવાનું એ રહ્યું કે Chotu Vasava આગામી સમયમાં કઈ રીતની રણનીતિ અપનાવે છે અને તેમના નિવેદનો સામે આવે છે તે આગામી સમયમાં સિદ્ધ થાય છે કે કેમ, તે તમામ બાબતો હવે જોવી રહી. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.